એ ડોસી આજ તો હર ખાના મને ધરીને ખાઈને આવ્યો.
એવું?
ખાલી એક એક વસ્તુ બાકી રહી ગઈ.
હું?
ચા.
આપણે તો બેહવા જઈએ, ચોકા નીકળ ચા મળશે.
આ પોપટલાલ ઘરે. એટલે હા, ચા બનાવો.
બેહવું નહીં. એવું?
હમ. હા ના, અને મેં કીધું મેં તો ચા બનાવી ડોસી, શું તું તો પેલું મેલું.
એટલે આ ડોહી કાંઈ થાય ને યાર, તમે તો ચાના લેટો હો ને.
ઓ મેં ચા પીવું બગાડો હતો એ.
આપણે બેહવા જઈએ ને કન મળશે. હાલો ને પેલા ભૂપત હાલશે જ ને.
હાલો હાલો. આમ બહાર ચા જેવી સારી બનાવો.
એવું લાગો, હોટલમાં જતા લાગો પોપટભા.
ના, હોટલમાં નહીં, કરી શીખ્યા ડોસી જોડે.
એવું તો ડોસી શીખવાડે.
ત્યાં એ રહ્યા ડોસી હેનો ગોમ જાય ને એટલે એને શીખવાડતા જાય કે આ રીતે બનાવી દેવાનું, એટલે હે વિડીયો ઉતારેલો હોય એટલે બનાવી દે.
હમ. એવું? એટલે પેલું પ્રેક્ટિસ કહેવાય હે ને.
હમ.
અલે પપ્પા જા, અલે મારે તો અવાજ બેસી ગયો, બોલ.
ઓછું ગળી ખાધા બધી.
અલે એ હું કરું કે અવાજ જ મારો બેસી ગયો હતો. અલે ઓ.
હા.
કેવું પોપટભા?
સારું.
એટલે હાથ તો મિલો.
આલ્યો ભત્રીજા.
આ તો પેલો પાણી વાળવાનું કે બે દાડે તો જવું પડશે બુન નવું આપણે નતો. હા, કાકા બચવાય બે.
હું મારા મોટા ભાઈના ઘરે જાઉં.
ચમ?
એટલે ને આપણે પેલો બર્થડે નતો,
હા, હું આવ્યો તો ને.
ત્યાંથી મને કાઢી આપણે ખબર ધક્કા મેલીને કાઢી દીધા હતા.
હવે એડા તમે મને નકલી નોટ વાળી દીધી હતી. હા ને.
તારનો ને મને બોલાતો જ નહીં, જીવે જીવ લાગે છે.
હું તો બોરના ઓપરેટર ના તો જતો હતો.
આમાં એનો મારો એ નહીં, અમે એનો મારો મોટો ભાઈ થાય તો પછી મારો હમા પગલે તો જવું પડે.
કાલે એંડા પાણી વાળો. હવે ઉકવાઈ ઉઠીને આવ્યો તો.
તો હું ના રહેવાય.
લે ડોશી કે કાલ પાણી નહીં વાળવાનું એકદમ. ઓહો, વાળવાનું તો જો તમે તમારા ભાઈ તો જો ને.
હવ.
મારે અબુ લઈ જાઓ.
ચપ. હા, પેલો છોકરો માર તો જતો રહ્યો ને.
મારો છોકરો ચારનો ગયો.
ખાઈ ગયો, જતો રહ્યો, હજુ નહીં આવ્યો.
બરાબર. બે દાડો તો એંડા પોણી આવે એવું હા.
એ કાકા, કાકા હેડે.
અમે તો પોપટલાલ ના તો જઈએ, તમે તો જતા.
આ મેં એકદમ ભાઈબંધના જોડે ગયા હતા.
ચાલ હારું.
લેસન લખવા
હારું હેડો.
હા.
હા, તમે સોના મારા ખાઈ જાજો.
આ કાકા, તમે ચોકન હેડે?
પોપટલાલ ના તો.
એ કાકા, મને લઈ જાઓ કાકા મારા.
હું કોણ કર?
એ કાકા યાર, પેલા એકદમ બર્થડે ગયા.
હું કોનું કર?
એ કાકા યાર, પેલા એકદમ બર્થડે ગયા હતા ને તો મને તો યાર ચા મસ્ત ગમી કાકા, મને તો કીધું તો મને લઈ જાઓ.
કાકા લઈ જાઓ
હું એના ઘરે મૂકું
કાકા લઈ જાઓ કે ના કાકા.
તો મારે આવું યાદ ના મને આ હું આમ ના હું તો કંટાળી ગયો.
પણ એ નહીં, પણ વાને તો કાકા થાય એટલે આવે ને.
હું તો કંટાળી ગયો પણ હું આમ ના કાકા બા એ આ લઈને લઈને ચાની ઠંડી પાડવાની કે પોપટલાલ યાર, અમે તો રાગ કરવા આયા હો, અમે તો તમારા વગર ગમતું નહીં એવું કહેવાનું. હવે કે સારું તને રાગનો હવે થોડો ચાલુ કરી દે.
ઉડા ઠંડી ચેવી નહીં, જબ્બર ઠંડી
હમ.
અલે મારે તો ઈમાં ને ઈમાં અવાજે બે આવી ગયું બોલ.
આ તો.
હા ના.
કેવી ઠંડી પડતી હશે.
પોપટલાલ
આવો
કાકા બે.
આવો આવો
આવો.
આવો
આ બોલ અંકિત.
બટકુ દાદા, ચાલો દાદા, હાથ તો મિલાવો, હાથ તો મિલાવો.
આવો.
એ ગયો.
આ દૂધ પીધા પા.
આ જરા ટંકુ.
હા
શું કરો?
અલે ઓલે.
દબાવો.
ઓમ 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 કરો, હાથ હલાવો.
સારું હેડો, હવે સંબંધ હારો રાગ નીકળવાનો.
કાકા એ પર બે આવું. લે.
ધુમો આવે હગાવ ને ધુમો આવે.
હા. અલે કાકા.
શું લે પડશે.
ધોતિયો બારે, ધોતિયો બારે,
કાકા તમે મને વગાડ્યું પડે.
આ ધોતી બળી ગયું.
હું એ બોલ્યો.
બીજું કઈ કેવું ચાલે?
સારું.
હા હા, સારું, ચાલો બીજું.
ખાઈ લીધું?
આવો.
તમે બે દાડે ચાલો અમારા ઘરે નહીં આવતા.
અલે હું મોદો પડતો.
હું મોઢું પડે હતા.
એ મને જુદો મારો અવાજ.
અવાજ બે ગયા.
અરે મુલે મારે ના.
બટકુભા તમે નહીં આવતા, બટકુભાઈ નહીં આવતા. બટકુભા નું થયું? પગ ભાગી ગયો, હાથ ભાગી ગયો.
ના, બટકું બટકું બા મારા ઘરે આવ્યા હતા કાલ ચા.
લે હું તમારા ઘરે આવું ને તમે ચા ના ભાવ ને પૂછતા.
દૂધ તો વાવ દૂધ જ પતી જાય એ ટાઈમે આવો તમે.
અને મારા ડોશીએ બહાર નહીં કરવા દેતી બહુ.
અને બટકું દાદા, આપણું ચા ચેવું મસ્ત ચેવું લાગે?
સારું. પણ પણ પોપટલાલ જેવો નહીં, પોપટલાલ અભ્યાલ બનેલા છે જો ખાલી.
આપણું વાઘ બકરી પી.
કે ચા પીવા માટે જબો પપોન કાઢ્યો. હવે મારો બબ બને તો પડશે.
આ તો આઈને બેસી ગયા.
અલે ઉપાડો કાકા, ઘર ઘર પેલા વાતો કરો.
અને
આપણે ચાલે જોઈએ તો ધંધા પાણી.
ધંધા પોણી તો ધંધો જ નહીં ચાલતો ને. હાલ તો ડાળીએ જઈએ.
અને આપણે ખેતી ખેતી ખેતી
ખેતી તો આ બે દાડે એંડા પોણી આલુ આલુ કરી દે ને હાલતા હ નહીં.
અને તમારે
અમે તો કમ્પ્લીટ.
હલો.
કોની ખેતરમાં?
એટલે પીવાનું કમ્પ્લીટ આવે.
ખેતીની વાત કરી.
ખેતરમાં.
ઈ ક્યાં હતા ખેતરમાં?
અમારે
પીવાનું તો માર તો ઘેર આવતું જ નહીં, લાઈન તૂટી ગઈ.
તો વધારે દેવા પૈસા નહીં.
ટકા પામ ઘરે ભરી આવું છું.
મારા ઘરે આખો દાડે બરણી લઈને આવી જાય.
આ અમારે તો ચોખ્ખું જ પોલી આવી જાય કરે.
અમારે
તમારા ઘરે આવે તે કાલ તો ભરવા.
આવજો તો કોઈ વાંધો નહીં.
એટલે
નાવા.
એટલે પોપટલાલ હાથમાં જાદુ હોય, ચા એવું બનાવવાનું.
એક નંબર ચામણ.
અલ્યા તારી, આને મારી પોઈન્ટ પર પોઈન્ટ મારા. આવા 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 કારગોડ મારી આપણું કાઢશે એટલે મને ચા બનાવી હતી.
તો બોલો, એટલે હું પોઈન્ટ ઉપર પોઈન્ટ મારતો પોપટલાલ ચા બનાવવા જવું પડે ને.
જબરા ચરાયા.
હમ.
એટલે એ ચા તો આવી જઈ છે, હવે આવી જવાની.
આઈ જઈ.
હા.
ચા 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 ગરમ ગરમ.
10 પેલા પેલા 10 લાવો.
પોપટલાલ, તમારા ઘરે બેહો આવું કરવાનું.
હા,
પોપટલાલે ચા મસ્ત ન હો.
આજે તો એક મસ્ત મજાની.
આ બે તો લઈ લે.
કાકા.
મન તો આપો, મન તો નહીં આપી.
મન તો હાલો.
લાવ લાવ.
એક કાલે ના બે.
હા, ચાનો મેર આવી ગયો.
આ મારા નાના ભાઈએ તો, આ મોટા ભાઈએ તો એવું ચા બનાવે ગરમ આમ મેલ તો એવું થઈ ગયું. મેલવા જતો.
એને તમે ચા કઈ વાપરો?
એ બધું તમને ના નાખી આપણે નહીં લે.
મને તો આલી ગયો.
હારી હો તો સારી.
મને મારા હાથમાં જાદુ. અલે આ તો કોઈ દારૂ.
આમાં તો હે ને ઊંઘ જ ના આવે.
હા કરો તે.
જાદુ હો પોપટલાલ.
12 વાગે ઊંધું બેસી જાય.
બીજી ફેર બનાવી કું તમારે?
એટલે
એના માટે 20-20 રૂપિયા થાય ભાઈ.
બનાવી દેજો ડાયરેક્ટ.
આ દેવું.
અમારું દૂધ ને ના ના ના
પણ તમારે પ્યાસો એટલે ચાલે.
હું પ્યાસો હા નહીં ના કાલે જ વેકી
ચાનો વાપરો.
એ
એટલે પોપટલાલ, તમે ચા ચઈ વાપરો? ચા હારી છે.
ले लेता हूँ भैया.
લેતો.
एक शर्त पर लेता हूँ,
વાઘ બકરી.
એક શરત પર ले लेता हूँ.
હા, બોલો.
અત્યારે તમામ બધા બધાની એરી ચર્ચા લાવી પડે.
હા, બોલો બોલો.
હા હા, જલ્દી લેતા, સ્વાદ
સાચું કહો ને?
સાચું સાચું.
મસ્ત આવો.
સાચું કહો ને?
હા,
ખબર તો તમે ઓપન લઈને આવશે.
જલ્દી લેતા, સ્વાદ મસ્ત આવો.
એ એ અલે, આ તો પેલા હરીફા.
અલે હરી પરંતા લો.
ઓ ઓ છે.
અમને તો મને એક ડાયલોગ પણ યાદ હ.
બોલો ને.
બોલો ને બરા.
વડીલોની એક જ રાય, પીવો હરીફાની
અરે પાણી.
પૂરી નાખે લે, પૂરી નાખે, પૂરી નાખે.
ચા. બતાવો તો ખરી.
બતાવી દો, બતાવી દેજો.
આ તો આજમાં ચૂંટાઈ લે આવ.
એટલે લાવ.
આપણે આવી લાવવાની.
એ હું તો લાવવાનું નહીં. ના ના, લાવવાનું લાવવાનું.
પૈસા નહીં.
અલે, આ તામ મસ્ત, માર તો હવે આલી જ વાપરવી હે.
મારે આડી જ વાપરવી.
બતાવજો.
એટલે કેટલી વાર જોવો તમે?
મારે આડી જ વાપરવાની.
મારે આવી જ વાપરવાની.
એટલે ભત્રીજા, આપણે આલી લેતા જઈએ કાલ ગામમાં જઈએ એટલે હો.
કાકા, જોઈ લીધી.
જોઈ લીધી ને?
કાકા, એ આપણે ત્રણ લાવીએ.
તઈ નહીં લાવી, એક લાઈન હતા.
તમે બરોબર.
આરી જ ચા લવાય, એક નંબર ચા.
એટલે પોપટલાલ ચા ચમ મેઠી લાગતી, એમાં હવે ખાવા પડી.
ચમ?
હા ના યાર, હરીફાની ચા હતી.
મારો હો ના આવો ના કાળી ચા પીજો.
હાલ.
હવે એક કે આટલે જ ચા પીવાનું ના ના આવતા.
પતિ જાય તો આવશું.
હું આવશું આ વાળું ને હવે કદી.
હા, હેડો.
બીજી જ્યાં રોજ તો
હે ભત્રીજા, આપણે હેડો એ પોપટલાલ, અમે જઈએ. હવારો મીંડા પોડી વાળવાનું. લે ભત્રીજા.
હા, આપણા ભત્રીજા બેસી પડે.
બીજું કોઈ નહીં પડે, ચા પીવાની મજા આવી જઈ. તે પીધો તો બે પાલા લીધા હતા, પણ પેલો પોને જોઈ નડી.
હારું હારું હારું, હેડો આવો, હું બોલો ઊંઘવા.
અને મેના આ મોટા ભાઈ મેં જઉં તને.
એટલે.
હેડો ને આપણે જઈએ.
મેં કીધું હું તો ચા હારી બનાવો પણ.